વાલીયા તાલુકાના વટારીયા સ્થિત શ્રી ગણેશ સુગર ફેક્ટરી ખાતે લાપાચમ નિમિત્તે પૂજન વિધિ નું આયોજન કરાયું હતું જેમાં સુગર ફેક્ટરીના હોદ્દેદારો અને સભાસદો ઉપસ્થિત રહ્યા હતા ભરૂચના વાલીયા તાલુકાના વટારીયા સ્થિત શ્રી ગણેશ સુગર ફેક્ટરી ખાતે લાપાચમ નિમિત્તે પૂજન વિધિ નું આયોજન કરાયું હતું લાપાચમ ના પાવન અવસરે ફેક્ટરી પ્રાંગણમાં શુભવિધિ પૂર્વક પૂજા અર્ચના કરાઈ હતી આ પ્રસંગે ગણેશ સુગરના ચેરમેન મહેન્દ્રસિંહ મહેડા એમડી અમરશી રણા ડિરેક્ટરો તેમજ ફેક્ટરીના અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા તેમજ સૌ કોઈ એકબીજાને શુભકામનાઓ પાઠવી ફેક્ટરીના વિકાસ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી મિત્રો આજ રોજ લાભ લભપચમના શુભ દિવસે ક્રશિંગ કરવાનું આપણે શુભ મુરત કરવાનું અગાઉથી નક્કી કરેલ હતું અગાઉથી નક્કી કરેલ એ પ્રમાણે કાપણી ચાલુ કરી કાપણી થઈ અને એ પ્રમાણે આજે શેરડીના ટ્રેક્ટરો ટ્રકો પણ આવી પરંતુ આપણા કમનસીબે કમોસમની વરસાદને કારણે ક્રસિંગનું મુહૂર્ત આજે આપણે જે કરીને આજથી ક્રસિંગ ચાલુ કરવાના હતા એ આજે કરવાનું મુલતવી રાખી અને આજે કાંટા ઉપર આ બધી શેરડીનું વજન થઈ જવું જોઈએ જેથી કરીને વરસાદને કારણે થોડા ઘણા ટાઈમ માટે જો શેરડી બહાર રહે તો ખેડૂતોને શેરડીમાં વજન માર ના પડે એટલે બધી શેરડીનું વજન કરી અને અંદર લઈ લેવા માટે કાંટાનું પૂજન કરી અને આજે શેરડી કાંટાનું પૂજન કરી અને આજે બધી શેરડીનું વજન કરી અને યાર્ડમાં મૂકવાનું નક્કી કરેલ છે અને ભગવાનની મહેરબાનીથી જો આ વરસાદ આજે રહી જાય તો એક બે દિવસમાં કે બે ચાર દિવસમાં આપણે ક્રસિંગ મુહૂર્ત કરીને ક્રસિંગ પણ ચાલુ કરી દેશું આટલું કાંઈ અને વિમું છું આપણી ગણેશની અંદર શેરડી મળે એના માટેનું આગોતરું ખૂબ સારું આયોજન કરી અને આપણને સારી શેરડી મળે એના માટેના ગામે ગામ મળીને બધા પ્રયાસ કરી અને વ્યવસ્થા ગોઠવેલ છે આ વખતે આપણને શેરડીમાં પણ તકલીફ નથી પડવાની અને ક્રશિંગ પણ સારું થવાનું છે અને મજૂરો પણ આયોજન એટલું સારું કરેલું છે કે આજે બધી જગ્યાએ જે કોઈને આપણે ત્યાં નથી નોંધાવી એ લોકોને બી આપીશ તો એમને મજૂરની તકલીફ નહીં પડે એ રીતનું મજૂરનું આયોજન કરીને વ્યવસ્થા કરેલ છે અને ખેડૂતોનો સહકાર મળે અને ખેડૂતો શેરડી આપે આપણી આ સંસ્થા જે રીતની ફરી પાછી એક લેવલ પર લાવીને આજે આગળ જવા માટેના બધી મહેનતને પ્રયા પ્રમાણિક પ્રયાસ કરી રહ્યા છે એની અંદર તમારા બધાનો પણ સહકાર મળતો રહે આટલું કહીને વિરમીશ જય ગણેશ જય સહકાર